જૂનાગઢમાં ગિરનારની લીલી પરિક્રમા પૂર્ણ થવાના આરે. ગિરનારની લીલી પરિક્રમા દેવઉઠી અગિયારસથી શરૂ થતી હોય છે, પરંતુ આ વર્ષે એક દિવસ અગાઉ પરિક્રમા શરૂ કરવામાં આવેલ હતી, જે તમામ પડાવ પરથી પૂર્ણ થવાના આરે છે. કેટલાય ભાવિ ભક્તોએ તેમનો લાભ લીધો. Story report by Paresh Budhbhatti, Junagadh.
મારું નામ હાર્દિકભાઈ કવૈયા, હું જસદણથી આવું છું. છેલ્લા 20-22 વર્ષથી પરિક્રમા કરું છું અને છેલ્લા 10 વર્ષથી બાપા સીતારામ અન્નક્ષેત્રની અંદર સેવા કરીએ છીએ. અમે લોકો આખું ગ્રુપ છે અને ત્યાં લોકો બાપા સીતારામની અંદર દરેક લોકોને, દરેક યાત્રાળુ પ્રવાસીઓને પ્રેમથી નીચે પંગતમાં બેસાડવામાં આવે છે અને પ્રસાદ આપવામાં આવે છે. અમે લોકો 5 દિવસ ત્યાં આગળ સેવા કરીએ છીએ. પછી જેમ માણસો ઓછું થતું જાય પછી અમે લોકો પરિક્રમા કરવા નીકળીએ છીએ અને તંત્ર દ્વારા, પોલીસ દ્વારા, ફોરેસ્ટરો દ્વારા ખૂબ જ સારી વ્યવસ્થા કરવામાં આવી છે. દરેક જગ્યાએ પાણીના પરબ મૂકવામાં આવ્યા છે. પછી અલગ અલગ તંત્ર દ્વારા અને અલગ અલગ શ્રદ્ધાળુ ભાવિ ભક્તો દ્વારા રાવટી કરવામાં આવે છે અને અન્નક્ષેત્રના મોટા મોટા કેમ્પ કરવામાં આવે છે કે જેનાથી દરેક પ્રવાસીઓને, પરિક્રમાર્થીઓને ભોજન મળે, પ્રસાદ મળે એવી વ્યવસ્થા કરવામાં આવે છે. અને તંત્ર દ્વારા અલગ અલગ જગ્યાએ જાનવરને પકડવા માટે પાંજરા પણ મૂકવામાં આવેલા છે અને પોલીસ અને ફોરેસ્ટર લોકોનો ખૂબ જ સપોર્ટ મળે છે પરિક્રમાર્થીઓને. અને આ વર્ષે પ્લાસ્ટિક મુક્ત જંગલ બનાવવા માટે એ એક આ વખતે નવું એક ખ્યાલ આવ્યો કે જંગલમાં પ્લાસ્ટિકનો ફેલાવો ન કરવો જોઈએ, પ્લાસ્ટિક સાથે ન લાવવું જોઈએ અને જંગલને પ્લાસ્ટિક રહિત રાખવું જોઈએ એમ. અને હાલ અમે અત્યારે પરિક્રમા પૂર્ણ કરી અને ભવનાથ પહોંચી ગયા છીએ. આ વર્ષે એવું લાગે છે કે અંદાજિત 15 લાખ આસપાસ લોકોએ પરિક્રમા કરી છે એવો અમને અંદાજ આવે છે. કેમ કે અમે અન્નક્ષેત્રમાં હતા તો ત્યાં માણસો અમે રોજે જોતા હોય તો એવો અંદાજ છે કે અંદાજિત 15 લાખ આસપાસ માણસોએ પરિક્રમા કરી છે.
મારું નામ રમેશભાઈ વાઘેલા છે. હું અમદાવાદથી આવું છું. આજે ગરવા ગિરનારની ગોદમાં જ્યારે લીલી પરિક્રમા થઈ રહી છે ત્યારે ખાસ તો કહેવાનું એ છે કે પરિક્રમા અમે 9 વર્ષથી કરીએ છીએ. ફેમિલી સાથે બહુ આનંદ આવે છે અને બહુ જ મજા આવે છે. એક દર વખતની જેમ આજે ગિરનારની ગોદમાં જે પ્લાસ્ટિક મુક્ત કરવાનું જે કામ છે, પોલીસ વિભાગનું, ખાસ કરીને યાત્રાળુઓનું બહુ સાથ સહકાર મળેલ છે. કોઈ જગ્યાએ અમે એવી બોટલ કે કોઈ એવી વસ્તુ પ્લાસ્ટિકની જાજી જોઈ નથી. એટલી સરસ પોલીસ વિભાગની કામગીરી છે, એને આપણે બિરદાવીએ છીએ. અને યાત્રાળુઓને બી બહુ સાથ સહકાર છે એટલો, નહીં તો પ્લાસ્ટિક જ્યાં જુઓ ત્યાં પ્લાસ્ટિક જોવા મળતું હતું. એટલે બહુ જ સારી કામગીરી છે. અને ખાસ એક વાત કે ગઈકાલે એટલે કે અગિયારસના બીજા બારસના દિવસે અમારા 3 છોકરા એક 4 કલાક સુધી ગાયબ થઈ ગયા હતા. પછી જ્યારે બોરદેવી અમે માળવેલા ગયા. માળવેલાથી અમે એલાઉન્સ કરાવ્યું. 3 કલાક પછી અમારા છોકરા મળી ગયા અને અમને સોંપી દીધા. એ પણ કાર્યવાહીને અમે બિરદાવીએ છીએ, નહીં તો અમે ટેન્શનમાં હતા કે છોકરા ક્યાં ગુમ થઈ જશે, જંગલ વિસ્તારમાં ક્યાંય આડાઅવળા થઈ જશે. પણ જે જગ્યાએ જો એ જગ્યાએ પોલીસની બહુ સારી કામગીરી રહી, એને બહુ આભાર વ્યક્ત કરીએ છીએ. અને યાત્રાળુઓનો બી સાથ સહકાર બહુ સારો છે. ક્યાંય અમે પહેલો પડાવ નાખ્યો તો ઝીણા બાવાની મઢીએ, ત્યાં બી ભોજન પ્રસાદનું અન્નક્ષેત્ર બહુ સારું હતું. ત્યાં રાત્રિ રોકાણ કર્યું. સવારે વહેલા ઉઠી અને ચાલતા થયા. પછી માળવેલા અમે રોકાણા. માળવેલા જગ્યાએ બહુ મસ્ત મજા આવી, ત્યાં બી અમે રાત્રિ રોકાણ કર્યું. અને ત્રીજી જગ્યાએ અમે બોરદેવી રોકાણા, ત્યાં 2 કલાક જ ખાલી રોકાણા હતા, પણ બહુ આનંદ આવ્યો અને બહુ મજા આવી. વન વિભાગ, ફોરેસ્ટ ખાતું અને દરેક યાત્રાળુઓનો આભાર વ્યક્ત કરીએ છીએ અને બહુ બેસ્ટ કામગીરી છે. ધન્યવાદ.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.